મારા જીગરજાન ભાઈબંધ, મારો કલેજો, મારો જીગરનો ટુકડો, એવો હાવજ જેવો ભાઈબંધ મારા હિતુભા માટે મારે કહેવું છે ત્યારે કે મોઢે સારું લગાડીને મનને રીઝાવી દેવાના માણસોના આ ટોળામાં મને એક પાત્ર એવું દેખાય છે જે મારા હાકલની વાટ જોઈને બેઠો છે કે મારા સંકટ સમયનું બ્રહ્માસ્ત્ર છે, જરૂર પડે હું લાવીશ એને મેદાનમાં. એ મારા એક પડકારે આ દુનિયાને ઝુકાવી દેવાની જનૂની લઈને બેઠો છે. જેમ મરદની પરખ ધીંગાણાના ટાણે થાય, પણ સાચા મિત્રની પરખ ન કરવાની હોય. સમય આવે એ સૌની પહેલા સાબદો થાય. કે તમારી બધી વાતમાં હાય હા કરવા વાળા તમને સાચી સલાહ નહીં આપે મુસાફર. હા પાડશે એ માથું હલાવી અને મનમાં રાખશે વેર, પણ સાચો ભેરું એને ગણવો જે દિલથી કરશે કેર. કે ચમરમંદાને જોરાળા એ ક્યારે કળ દેખીને વળખાય, રિસાય નહીં કોઈ સંજોગે એ ભેરું જગતમાં જગદીશિયા.